રાધનપુર ઐતિહાસિક અને પૌરાણિક વઢીયાર રામાનંદી સાધુ સમાજની જગ્યા રાપરીયા હનુમાનજી ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો બીજો દિવસ. શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો છે, ત્યારે બીજા દિવસે દાદાના ધામથી રાધનપુર રામજી મંદિર સુધી શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં સાધુ સંતો, રામાનંદી સાધુ સમાજના લોકો સહિત રાજકીય આગેવાનો જોડાયા હતા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલા રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિરની શિખર પ્રતિષ્ઠા મહોત્સવ અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ બાદ બીજા દિવસે યજ્ઞ, શોભાયાત્રા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમ કરાયા. શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં બીજા દિવસે શોભાયાત્રા સહિત ધામમાં હનુમાનજી ફોટામાં રંગોળી, લાઇટિંગ અને દીપ પ્રાગટ્ય સહિત વિવિધ 20 મૂર્તિઓમાં યજમાનો દ્વારા જલાભિષેક સહિત ધર્મસભાનું ભવ્ય આયોજન કરાયું હતું. ધર્મસભા બાદ યજ્ઞમાં વિવિધ હોમ આહુતિ આપી સાંઈ પૂજન કરવામાં આવ્યું હતું. વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઈષ્ટદેવ શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે બીજા દિવસે શોભાયાત્રા નીકળી. દાદાના ધામમાં જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ 20 દેવી દેવતાઓના મંદિરોની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે બીજા દિવસે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને રામાનંદી સાધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંદર બીજા દિવસે એટલે સંતવાણી ભજનનો પ્રોગ્રામ હોય, નામી કલાકારોની રમઝટ બોલાશે અને શોભાયાત્રા સહિતના અલગ અલગ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. Star News 7, Patan.